ચાલો, આજે એક એવી વાત કરીએ જે આમ તો સાવ સામાન્ય લાગે છે, એક સાફ ઓરડો. પણ શું એમાં એટલું જ છે? ના, આજે આપણે આ સામાન્ય લાગતા કામ પાછળ છુપાયેલી એક જબરદસ્ત શક્તિને સમજવાના છીએ. તો શરૂઆત એક સવાલથી કરીએ. શું હાથ ધોવા એ કોઈ જાદુ છે? હમ આ સવાલ આપણને એક એવી જગ્યાએ લઈ જશે જ્યાં સમજાશે કે કેવી રીતે એક નાનું રોજનું કામ પણ ખરેખર ચમત્કાર જેવું પરિણામ લાવી શકે છે. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ માત્ર સફાઈ નથી, એનાથી કંઈક વધુ છે. અહીં આપણે એક એવી વાતચીતને સાંભળીશું જે સફાઈ જેવા કામને જોવાનો આખો દ્રષ્ટિકોણ જ બદલી નાખશે. આ આખી વાત છે ને, એ એક સંવાદથી શરૂ થાય છે. બે હેલ્થકેર પ્રોફેશનલ્સ વચ્ચેની વાતચીત. એક છે જે શીખી રહી છે અને બીજા છે જે શીખવી રહ્યા છે. અને આ વાતચીતમાંથી ઘણું બધું શીખવા જેવું છે. તો આ વાર્તાના બે મુખ્ય પાત્રો છે. એક બાજુ છે માયા, જે General duty assistant તરીકે નવી નવી જોડાઈ છે અને એના મનમાં ઘણા સવાલો છે. અને બીજી બાજુ છે નર્સ શર્મા, એકદમ અનુભવી નર્સ, જેમની પાસે દર્દીની સંભાળને લઈને એકદમ સ્પષ્ટ અને ઊંડી સમજ છે. અને અહીંથી જ વાતચીત એકદમ રસપ્રદ બને છે. વાત થાય છે એક સુપરહીરોના બચાવની. બસ, અહીંથી જ સફાઈ વિશેની આપણી જે સમજ છે ને, એ બદલાવાની શરૂઆત થાય છે. માયા છે ને, એ વાતની શરૂઆત એક મસ્ત કલ્પનાથી કરે છે. એ પૂછે છે, સફાઈ કરવી એ કોઈ સુપરહીરો મૂવી જેવું નથી લાગતું? આમ તો આ સાવ સીધો સવાલ છે, પણ આ જ સવાલ એક મોટી ચર્ચાની શરૂઆત કરે છે. અને નર્સ શર્માનો જવાબ જુઓ, કેટલો પાવરફુલ છે. એ કહે છે, હા, બિલકુલ, આ તો જંતુઓ સામેનું એક રક્ષણ છે. દર્દીઓને સાજા થવા માટે આ ખૂબ જ જરૂરી છે. જો એમણે સફાઈને સીધી જ દર્દીના સ્વાસ્થ્ય સાથે જોડી દીધી. તો અહીં પહેલી અને સૌથી અગત્યની વાત જે સામે આવે છે તે એ છે કે સફાઈ માત્ર ચોખ્ખાઈ કે સુઘડતા માટે નથી. ના, એ એક બચાવ છે, એક ઢાલ છે, બીમારીઓ સામેની લડાઈમાં એક શક્તિશાળી હથિયાર. અને જેવી માયાને આ નવી વાત સમજાય છે, એ તરત જ કહે છે, મને તો હવે એક રક્ષક જેવું લાગે છે. હવે એના માટે એનું કામ માત્ર સફાઈ નથી, એને એક નવો, ગૌરવપૂર્ણ અર્થ મળી ગયો છે. એ જાણે લોકોનું રક્ષણ કરી રહી છે. અને નર્સ શર્મા એની આ ભાવનાને વધુ પાક્કી કરે છે. એ કહે છે, અરે વાહ, બહુ સરસ, કારણ કે તમે દર્દીઓ માટે એક સુરક્ષિત જગ્યા બનાવી રહ્યા છો. એટલે કે માયાની લાગણીને સીધી જ દર્દીની સુરક્ષા જેવા નક્કર પરિણામ સાથે જોડી દીધી.
ચાલો, હવે વાતચીતમાં થોડા આગળ વધીએ. સ્વચ્છતાનું બીજું એક પાસું છે અને એ છે સુઘડતાની શક્તિ. કારણ કે વાત ફક્ત જંતુઓથી બચવાની નથી, એનાથી પણ કંઈક વધારે છે. અને પછી માયા ફરી એક સીધો સવાલ પૂછે છે, સુઘડતા કેમ આટલી જરૂરી છે? આ સવાલ બતાવે છે કે એ હવે વિષયના મૂળ સુધી પહોંચવા માંગે છે. ત્યારે નર્સ શર્મા એક નવો કન્સેપ્ટ સામે મૂકે છે, હીલિંગ એન્વાયરમેન્ટ, એટલે કે સાજા થવા માટેનું વાતાવરણ. આ એવી જગ્યા છે જ્યાં જંતુઓ ઓછા હોય અને જે દર્દીને જલ્દીથી સાજા થવામાં મદદ કરે. આ ખરેખર એક પાવરફુલ આઈડિયા છે. તો આ વિચારને જરા વધારે ઊંડાણથી સમજીએ. આ બધા નાના નાના લાગતા કામોનો છેવટનો હેતુ શું છે, ગોલ શું છે? એ છે એક હીલિંગ હેવન બનાવવાનો, એટલે કે સાજા થવા માટેનું એક સ્વર્ગ જેવું સ્થાન. અને માયા આ આખા વિચારને એકદમ સુંદર રીતે કહે છે, સાજા થવા માટેના સ્વર્ગ જેવો. આ શબ્દોમાં જ એક સ્વચ્છ અને સુરક્ષિત Hospital રૂમનું ભાવનાત્મક અને ભૌતિક બંને મહત્વ આવી જાય છે. એ માત્ર એક ઓરડો નથી, એ આશાની જગ્યા છે. તો મતલબ શું થયો એક સુરક્ષિત જગ્યાનો? એનો મતલબ છે જંતુઓ સામે રક્ષણ, ઓછો કચરો અને ગંદકી, રિકવરી માટેનું વાતાવરણ અને છેલ્લે સાજા થવા માટેનું એક સ્વર્ગ. અને હવે આપણે આવીએ છીએ આ આખી વાતચીતના સાર પર. એવો સાર જે આપણા બધા માટે ખૂબ જ મહત્વનો છે: નાના કાર્યોથી મોટો ફેરફાર. આ આખી વાતચીતનો જે મુખ્ય સંદેશ છે ને, એ નર્સ શર્માના આ શબ્દોમાં છે. એકદમ સાચું, દર્દીઓને સાજા થવામાં મદદ કરવા માટે નાના નાના કામો પણ ખૂબ મહત્વના છે. કેટલું સરળ, પણ કેટલું શક્તિશાળી વાક્ય, નહીં? અને આ આખી પ્રક્રિયા કામ કેવી રીતે કરે છે? જો, સૌથી પહેલાં આવે છે એક નાનું નિયમિત કામ, જેમ કે હાથ ધોવા. એનાથી બને છે એક સુરક્ષિત, જંતુમુક્ત જગ્યા. એનાથી તૈયાર થાય છે સાજા થવા માટેનું સાચું વાતાવરણ. અને છેવટે આ બધું સીધી રીતે દર્દીઓને જલ્દી સારા થવામાં મદદ કરે છે. તો જે શરૂઆતમાં સવાલ હતો કે શું આ બધું જાદુ છે? જવાબ અહીં છે. એ જાદુઈ એટલા માટે લાગે છે કારણ કે તે અર્થપૂર્ણ છે. જ્યારે કોઈ કામનો હેતુ આટલો મોટો હોય, જ્યારે એ કોઈના જીવનમાં આટલો સારો બદલાવ લાવતું હોય, ત્યારે જ એ જાદુઈ જ લાગે ને? અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. બીજે ક્યાં આવું કોઈ એક નાનું પણ નિયમિત કામ મોટો તફાવત લાવી શકે છે? આ પાઠ આપણા જીવનમાં, આપણા કામમાં કે આપણા સંબંધોમાં ક્યાં લાગુ કરી શકાય એ ચોક્કસ વિચારવા જેવું છે.